આજે ચોથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બુધવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો, દુઃખ વેઠીને દામ કીધો ખજાનો ભર્યો, જમ જોરાવર લઈને ચાલ્યા વાવરબા ન રહ્યો, ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. દેવાનંદ સ્વામી એવા ચાબખા મારે છે કે ભલભલાની ચામડી ઉતરડાઈ જાય, પણ કેવું હોય તો કહી શકાય, દુનિયામાં એટલા કેટલા બધા એવા રીઢા માણસો છે કે આવા ચાબખાની એને અસર જ થઈ નથી, અસર થતી જ નથી. આવા શબ્દો એ લોકો કાને ધરવા તૈયાર જ નથી. પણ એક સત્ય સનાતન વાત, સૈદ્ધાંતિક વાત બ્રહ્મ દેવાનંદ સ્વામી આ પંક્તિમાં કરે છે. દુઃખ વેઠીને દામ કીધો ખજાનો ભર્યો. ખજાનો ભરવા માટે દિલથી, દિમાગથી, તનથી, મનથી તનતોડ મહેનત કરવી પડે છે. ઘણા ઉજાગરા કરવા પડે, એમાં ખાવાનો સમય ન સચવાય. ઠંડી હોય, ગરમી હોય, વરસાદ હોય, એમાં ઘણી ઘણી મુશ્કેલીનો સામનો કરીને માણસ એક જ નિશાન રાખીને બેઠો છે કે હું લાખોપતિ કેવી રીતે થાવ ને કરોડોપતિ કઈ રીતે થાવ, અને ખજાનો ભરે છે. ખજાનો ભરવા માટે જ એનું તાન છે. જ્યારે બુદ્ધિશાળી છે, મુમુક્ષુતા જેનામાં રહી છે, એવા લોકો ભક્તિનો, જ્ઞાનનો, સત્સંગનો, સેવાનો, ધર્મનો, વૈરાગ્યનો ખજાનો ભરતા હોય છે. અને એના માટે એક જ નિશાન કે કરોડો કરોડો યુગો પછી ભગવાન અને સંતની કૃપાથી આ માનવદેહ મળ્યો છે, તો એણે કરીને જીવાત્માનું આત્યંતિક કલ્યાણ થાય અને ભગવાનના ધામનો અધિકારી બની જાય એના માટેના જ પ્રયત્ન કરે છે. ખજાનો ગમે તેટલો ભર્યો હશે પણ ભગવાનમાં શ્રદ્ધા નહીં હોય, ભગવાનનું ભજન નહીં હોય, ભગવાનના સિદ્ધાંત અને ઉપાસનાને દ્રઢ કર્યા નહીં હોય, ભક્તપણું, સાધુપણું, સત્સંગીપણું જીવનમાં દ્રઢ થયું નહીં હોય, તો અંતકાળે ભગવાન લેવા નહીં આવે, પરંતુ યમના દૂતો લેવા માટે આવશે. અને તે વખતે હાથ જોડીને કદાચ વિનંતીને પ્રાર્થના કરવામાં આવે કે યમદેવ, બે પાંચ દિવસ માટે મને આ લોકમાં રાખો, મેં કરોડો રૂપિયા ભેગા કર્યા છે એને સમેટ અમે ઠેકાણે કરી દઉં. પણ તે વખતે એક ક્ષણના માટે પણ આયુષ્ય પૂરું થાય, જીવન દોરી તૂટી જાય, એટલે માર મારતા મારતા, હળધૂત કરતા, અપમાનને તિરસ્કાર કરતા, દુઃખ અને વિપત્તિ આપતા આપતા યમના દૂતો યમલોકમાં લઈ જાય છે. અને જે ભજન કરે છે, ભક્તિ કરે છે, સેવા કરે છે, એને ભગવાન ખુદ લેવા માટે આવે એટલું નહીં, પરંતુ ગુણાતીત ગુરુ પરંપરા પણ એને લેવા માટે આવે. વિમાનમાં બેસાડીને લઈ જાય, રથમાં બેસાડીને લઈ જાય, કારણ કે એ ભક્ત થયો છે, ભગવાનનું ભજન કર્યું છે. દુઃખ વેઠીને દામ કીધો, ખજાનો ભર્યો. દુઃખ વેઠીને દામ કીધો, ખજાનો ભર્યો. જમજુરાવર લઈને ચાલ્યા, વાવરવા ન રહ્યો. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. આટલી આટલી કમાણી, સત્તા, સંપત્તિ, વૈભવ, મોટર, ગાડી, બંગલા બધું હોવા છતાં પણ એમાંનું એ કંઈ પણ સાથે લઈ જઈ શકે નહીં, તો એ જીવતો હોવા છતાં પણ મરેલો છે.
એણે જીવનમાં કંઈ જ કર્યું નથી, કંઈ જ કર્યું નથી, કંઈ જ કર્યું નથી. હીરો ઘોઘે જઈ આવો, યોગી બાપા કહેતા. આ લોકની અંદર ભજન, ભક્તિ, સેવા, સત્સંગ, સમાગમ કરવા માટે ભગવાને આપણને મનુષ્ય દેહનો જન્મ આપીને મોકલ્યા છે, પણ આપણે ડેલે હાથ દઈને પાછા જઈએ છીએ. ધોયેલા મૂળાની જેમ કોરાન કોરા. આ પંક્તિને દરરોજ સવારના યાદ કરવાની જરૂર છે. પથારીમાં બેઠા થતાની સાથે વિચાર કરવાની જરૂર છે, આજે હું આટલા કલાક દોડધામ કરીશ અને આટલું આટલું ભેગું કરીશ, એમાંનું કંઈ જ પણ મારી સાથે નહીં આવે. અને જે કંઈ ભેગું કર્યું હોય એના દ્વારા પુણ્યની કમાણી કરવી હોય તો ઠાકોરજીની સેવા કરો, સંતોની સેવા કરો, પરોપકારની પ્રવૃત્તિ કરો, ધર્મનું કાર્ય કરો. મંદિર માટે, સંતો માટે, ધર્મ માટે, સમાજ માટે વાપરવામાં આવે તો કહેવાય છે કે એ ભગવાનના ધામને પામે છે. સત્ય વાતને સ્વીકારવા માટે આપણામાં મુમુક્ષુતા હોવી જરૂરી છે. સત્યના રાહ ઉપર ચાલવા માટે આપણામાં મુમુક્ષુતા હોવી જરૂરી છે. સંત અને ભગવંતને રાજી કરવા માટે અને એના સિદ્ધાંતને આત્મસાત કરવા માટે સમજણ જરૂરી છે. પાછી વૃત્તિવાળો ઘડી બે ઘડી આંખો બંધ કરીને વિચાર કરો, આ મારી પંચોતેર વર્ષની જિંદગી પસાર થઈ, મેં શું કર્યું? આટલા આટલા વર્ષો એળે તો નથી ગયા ને? અંતરદ્રષ્ટિ કરો, પાછી વૃત્તિ વાળો. કીર્તનો ગાઈએ છીએ, સાંભળીએ છીએ. તારી એક એક પળ જાય લાખની, તું તો માળા રે જપી લે ઘનશ્યામની. ખાલી આવ્યા ખાલી જાશું, સાથે શું લાવ્યા લઈ જાશું. જીવન ધન્ય રે બનાવો ભક્તિ ભાવથી, તું તો માળા રે જપી લે ઘનશ્યામ. ખાલી હાથે આવ્યા છીએ, ખાલી હાથે જવાના છીએ.
ધર્મના માર્ગે, ભક્તિના માર્ગે, ભજનના માર્ગે નથી ચલાતું એની પાછળનું કારણ અજ્ઞાન છે. એની પાછળનું કારણ દેહ અને દેહના પદાર્થ અને પંચવિષયમાં આસક્તિ અને વાસના છે. એટલા માટે આપણે આ છોડી શકતા નથી અને આ માર્ગ અપનાવી શકતા નથી. ભગવાને બુદ્ધિ આપી છે, થોડો વિચાર કરો. પૂર્વે જેટલા જેટલા સંતો, મહાપુરુષો, આચાર્યો થયા, એમના જીવનના પ્રસંગો વાંચ્યા પછી આપણને ખ્યાલ આવશે કે ભગવાને બુદ્ધિ આપી એના દ્વારા વિચાર કર્યો. ભગવાન બુદ્ધે એક મળદાને જોયું, કમરથી વાંકો વળી ગયેલા વૃદ્ધ માણસને જોયો, સ્મશાનની અંદર એક મૃત માણસને બાળવામાં આવતો હતો એ અગ્નિ દાહનો સમય પણ જોયો અને વૃત્તિ પાછી વળી ગઈ, વિચાર જાગ્યો અને નીકળી પડ્યા છે. રાજમહેલનો ત્યાગ કરી નીકળી ગયા છે. ભાગવતના પાંચમા સ્કંદની અંદર ભરત રાજા, જેનું ચક્રવર્તી રાજ્ય હતું, પરંતુ પોતાના પિતા દે ઋષભદેવ ભગવાનના શબ્દો યાદ આવ્યા, નાયમ દેહો દેહ ભાજામૃ લોકે કષ્ટાન કામાન અર્હતે વિડભુજામે તપો દિવ્યમ પુત્રકા યેન સત્વમ શુદ્ધ્યેત યસ્માત બ્રહ્મ સૌખ્યમ ત્વનંતમ. વિષય ભોગ તો ભૂંડડા પણ ભોગવે છે. આ દેહ મળ્યો છે તપ કરવા માટે, ભક્તિ કરવા માટે, જીવાત્માના આત્માના કલ્યાણ માટે નીકળી પડ્યા છે. ચિત્રકેતુ રાજા કરોડ રાણી પટરાણીનો ત્યાગ કરીને ભગવાનના માર્ગે ચાલ્યા છે. આ વિચાર કરવામાં આવે તો વૃત્તિ પાછી વળે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલે સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.